ભરૂચ જિલ્લાના Ankleshwar જીઆઈડીસી વિસ્તાર સ્થિત સરદાર ભવન ખાતે શ્રી ખોડલધામ સમિતિ Ankleshwar દ્વારા છઠ્ઠા LapsiMohotsav નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ હતી. આ પ્રસંગે યજ્ઞ, બીડું હોમાત્મક મહાપ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રી ખોડલધામ સમિતિ Ankleshwar ના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સંધ્યા સમયે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકગાયક માનસી ગોહિલ, દેવાંગી પટેલ અને હાસ્ય કલાકાર મિલન તળાવિયા રમઝટ બોલાવશે. ત્યારે Ankleshwar શહેરની ધર્મપ્રેમી જનતાને આ રૂડા અવસરનો લાભ લેવા શ્રી ખોડલધામ સમિતિ Ankleshwar દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
LapsiMohotsav, છઠ્ઠો LapsiMohotsav દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ઉજવી રહ્યા છીએ. ત્યારે આ લાપસી મહોત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે નવચંડી યજ્ઞનું આયોજન કરેલું છે, તેમજ બ્લડ કેમ્પ રાખેલો છે 3 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી. ત્યારબાદ રાજકોટમાં જે દુર્ઘટના ઘટી છે તેના અનુસંધાનના અમે એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સાંજે રાખેલો છે. ત્યારબાદ ડાયરાનું આયોજન છે.